નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat Jobs YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. આજે આપણે ચર્ચા કરવાના છીએ LRDમાં કેટલા પ્રશ્નો થશે રદ, એટલે એ રદ થશે કે નહીં થાય એ તો હું આપને અત્યારથી નથી કહેતો, પરંતુ જે ઉમેદવારો વાંધા અરજી કરી છે તેની અંદર કયા કયા ક્વેશ્ચનનો સમાવેશ કરવામાં આવેલો છે પ્રોવિઝનલ આન્સર કી મુજબ, તે હું આપને આજે ચોક્કસથી બતાવવા જઈ રહ્યો છું. My dear friend, અત્યારે આપની સ્ક્રીન પર જે દેખાઈ રહી છે question number of master answer key 29, 46, 47, 48, 49, 50, 52 અને 108 તેમજ 127. હવે આપ જોઈ શકો છો ક્વેશ્ચન નંબર 29 છે, જેની અંદર પ્રશ્નમાં છંદ પૂછ્યો, જે સિલેબસ બહારનો પ્રશ્ન છે, રદ કરવા વિનંતી કરેલ છે. ત્યારબાદ 46 નંબરમાં પણ એ જ છે કે ગુજરાતી ગ્રામરનો ભાગ છે અને સિલેબસ બહારનો હોય, રદ કરવો. Same to same question number 47, 48, 49 અને 50, આ તમામે તમામ ક્વેશ્ચનની અંદર જે જોડણી પૂછેલ છે તે ગ્રામરનો ભાગ છે, પરંતુ એ સિલેબસ બહારનો વિષય હોય, ક્વેશ્ચન રદ કરવા માટે વિનંતી કરેલ છે. ત્યારબાદ 52 નંબર છે, જેની અંદર આપેલ ઓપ્શન અને પ્રશ્નને ધ્યાને લેતા બે ઓપ્શન સાચા છે. 1, અનુસાનિક પ્રમાણે જુદો પડતો જવાબ બી અને જવાબ આવશે. 2, જો અલ્પ પ્રમાણ મુજબ જુદો પડતો જવાબ ડી આવશે. તો બંને પોતપોતાનો સાચો હોય જવાબ આપવા બી અને જવાબ સી ઓપ્શન આવશે. ત્યારબાદ જે 108 નંબરનો ક્વેશ્ચન છે, જે GCERTની ધોરણ 11ની પાઠ નંબર 5માં સ્પષ્ટ ઉલ્લેખ છે કે જૈન શબ્દ એ સંસ્કૃત શબ્દ જીન પરથી ઉતરી આવ્યો છે અને જે ઓપ્શનમાં નહીં હોય પ્રશ્ન રદ કરવા માટે વિનંતી કરેલી છે. એ બુકનું જ રેફરન્સ લીધું છે એટલે એ રેફરન્સ સાચું માન્ય રાખી શકાય છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 127 છે, જેની અંદર સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડની ઓફિશિયલ વેબસાઇટ પર દર્શાવ્યું છે કે નર્મદા મુખ્ય કેનાલની લંબાઈ ગુજરાત રાજસ્થાન બોર્ડર સુધીની 458 છે, જે માત્ર ગુજરાતમાં કેનાલની લંબાઈ થઈ અને રાજસ્થાનમાં 74 કિમી લંબાઈ છે. એમ ઉમેરતા કુલ નર્મદાની જે લંબાઈ છે એ 532 કિમી છે. રાજસ્થાન ગુજરાત બોર્ડરની 458 છે, જે માત્ર ગુજરાતમાં કેનાલની લંબાઈ થઈ અને રાજસ્થાનમાં 74 કિમી લંબાઈ છે. એ ઉમેરાતા લંબાઈ થાય 532 અને પ્રશ્નમાં ક્યાંય ગુજરાતનો ઉલ્લેખ નહીં, તેથી તમામ ઓપ્શન ખોટા છે. આવું આ ઉમેદવારો જે વાંધા કાઢેલા છે, પ્રાથમિક દ્રષ્ટિએ જે પાક બહાર પાડવામાં આવી હતી, પ્રોવિઝનલ આન્સર કી બહાર પાડવામાં આવેલી હતી, તે મુજબ આ વાંધાઓ છે. વાંધાઓ નકારી શકાય એવા નથી, સંપૂર્ણ સાચા છે. હવે બોર્ડ તરફથી આપણને શું જવાબ અને પ્રત્યુત્તર મળે છે, ફાઇનલ આન્સર કીમાં શું થાય છે તે આપણે જોવાનું રહ્યું. જો આ ક્વેશ્ચન હશે તો આપને પણ ચોક્કસથી ફાયદો થઈ શકે એમ છે. અગર બીજી કંઈ બી અપડેટ હશે તો અમે LRD માટે ચોક્કસ આપને અપડેટ આપતા રહીશું. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.